મારે રોટલા ઘડવાનો વારો આવ્યો છે.
આમ જો.
જો વૈષ્ણવી પપ્પા રમાડવા મળ્યા. વૈષ્ણવી, જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. જો ભેંસુ પાસે અત્યારે આવ્યા. ભેંસ તો જો કેટલી આરામમાં છે અમારી. આ કાળી ઓલી બેઠી છે ઢબ્બુ, અને આ કાળી જો એ મજા નિરણ ખાઈને પાણી પીને હુતી છે. કા કાળી કાળી કેવી મસ્ત હુએ. આ ઠંડા ઠંડો પવન આવે છે એટલે પવનમાં જો કેવી સરસ મજાની હુતી હતી ભેંસ. નિરણ ખાય, પાણી પી અને ધરાય ને હુઈ ગઈ છે. અને આપણે તો જો આ ઈંટું ખડકવાનું કામ શરૂ હતું, એ થોડું ઘણું થયું છે અને હજી તો ઘણું બધું બાકી છે, કારણ કે ઈંટું કાંઈ એમ ખૂટે એમ છે નહીં, કારણ કે જો હજી કેટલી બધી ખડકવાની બાકી છે. હજી તો જો આટલી જ ખડકી છે, હજી તો નાનો એવો થપ્પો થયો છે. હજી તો જો અહીંથી લઈ લઈને બધી ખડકતા જાય છે ને આ ભાંગી ગયેલી બધી એ રીતે નોખી કાઢી છે. અને અત્યારે તો જો સવારમાં કામ બધું ઘરનું કરીએ છીએ, કચરા પોતા એવું બધું કરીએ છીએ. અને વૈષ્ણવી હજી સૂતી છે, એટલે એક વખત સવાર જાગી ગઈ તો વહેલી જાગે મારી યારે, અને જાગીને પછી પાછી સૂઈ ગઈ છે. એટલે એ સૂતી છે તે આટલામાં હું બધું કામ કરી નાખ્યું, બધે કચરા પોતા એવું કરી નાખ્યું છે. અને આજે તો ઓસરી ધોવાની છે, કારણ કે ઓસરી તો બહાર હોય એટલે અહીંયા પવન આવે એટલે ધૂળ બહુ જ ઉડતી હોય, એટલે ધૂળ ઉડતી હોય ધૂળ ઉડતી હોય એટલે પોતું મારીએ તો એ થોડી વારમાં એવું ને એવું થઈ જાય. એટલે આજે તો હાવણાથી ઘસી નાખી ઓસરી ધોવાની છે. તો જો આપણે તો ઓસરી ધોવાનું ચાલુ કરી દીધું છે. અને આ જો પહેલા તો આપણે ભૂકીવાળા પાણીથી ધોઈ હતી, આ તો જો બીજી વખત પાછું પાણી નાખ્યું છે, કારણ કે એક વખત ભૂકીવાળા પાણીથી ધોઈ પછી પાછી સારા પાણીથી ધોઈ એટલે વાર તો લાગે. બે વખત ધોવાઈ ગઈ છે, હજી એક વખત ધોવાની બાકી છે. હાવણા કરીને ઘસી નાખીએ એટલે મેલે વયો જાય. અને આ તો મજાનો ઉનાળો છે એટલે બધામાં ટાઢું ટાઢું થઈ જાય. એટલે જો આટલી ધોઈ છે ને હજી આપણે ધોવાની બાકી છે. તો વૈષ્ણવી અંદર હાથ પાડવા માંડી છે, હવે રમી રમીને થાકી ગઈ લાગે છે. ધોવાઈ ગઈ જો, બસ હવે સાબુવાળા પાણીથી ધોવાઈ ગઈ છે. અને એક વખત આખામાં સાદા પાણીથી ધોઈ નાખું અને પછી પોતું કરી નાખું. હવે પહેલાં હું જાઉં વૈષ્ણવી પાસે જઈ હાથ પાડવા માંડી છે, પોતું હવે હું પછી મારીશ.
મમ્મી ને પપ્પા બે આજે તો વાડીએ વયા ગયા છે અને એ તો ટિફિન લઈને ગયા છે, એટલે ટિફિન લઈને ગયા હોય એટલે બપોરે તો જો આજે મારે રોટલા ઘડવાનો વારો આવ્યો છે, એટલે એક રોટલો ઘડી નાખ્યો છે ને બીજો ઘડું છું, કારણ કે વૈષ્ણવીન પપ્પાનો ફોન આવ્યો કે હું જમવા આવું છું, એટલે રોટલા તો બપોરના કરવા જ પડે. એટલે જો આ એક ઘડાઈ ગયો છે અહીંયા, જોજો એક રોટલો થઈ ગયો છે, સરસ મજાનો રોટલો ગેસ ઉપર કરી નાખ્યો છે અને આ બીજો રોટલો હવે થઈ ગયો છે, ઘડાઈ ગયો છે, એટલે એને હવે હું નાખી દઉં તાવડીમાં. તો બે રોટલા આગળ ચડી જાય, રોટલા ચડી જાય પછી જમી લઈ. વૈષ્ણવીના પપ્પા આવી જાય એટલે. વૈષ્ણવીના પપ્પા આવી ગયા છે અને જો જમવા બેસી ગયા છે. અને જમવામાં તો આજે જો આ તીખારી છે, તીખારીને રોટલા અને આ ડુંગળી બટેટાનું શાક છે અને આ જો ગુંદાનું અથાણું આવ્યું છે બેનના ઘરેથી. આપણે હજી વાડીએ ગુંદા તો થયા થયા નથી, હજી પાયકા નથી, એટલે ગુંદાનું અથાણું અમે બનાવ્યું નથી. આ મારા મોટ થઈ ગયા પણ એટલા બધા મોટા નથી થયા.
થઈ ગયા વાડીએ. બસ હવે બે ચાર દિવસમાં આવી જ જા.
બેનને આવી ગયા છે, એને કેટલું મસ્ત અથાણું બનાવીને મોકલાવ્યું છે. અને અહીંયા આ જો કેરીના આપણે અથાણા બનાવેલા હતા એ છે, અને આરે ભૂંગળા, છાશ ઠંડી ઠંડી. અને વૈષ્ણવીના પપ્પા જો જમવાનું શરૂ કરી દીધું છે. વૈષ્ણવી અહીંયા હુતી હુતી રમે છે. વૈષ્ણવી, વૈષ્ણવી, હા તારે તીખારી ખાવી છે? તીખારી ખાવી? હે
આમ જો,
જો વૈષ્ણવી પપ્પા રમાડવા મળ્યા વૈષ્ણવીના.
અરે અરે અરે,
વૈષ્ણવી હુઈ જાતી હતી ત્યાંથી ઊભી કરી કા બટા?
એ બેટા ઊંઘ આવે તને? ઊંઘ આવે? તાર મમ્મી જો જમવા બેઠી ગઈ.
કેવી હામું હામું જોઈએ.
તારે તને ભૂખ લાગે? એ એ
પેલા પપ્પાએ કેમ આ ચશ્મા પહેર્યા પૂછતો?
સિક્કા પડવા ગયા. બોલ તો કરી
એના ફઈને હામું જોવે છે. ખાવું બેટું? ખાવું તારે? હે?
કામનું.
તો જો અમે જમવા બેઠા છીએ ત્યાં સુધીમાં વૈષ્ણવીને એના પપ્પા રમાડે છે. કેવી હામું જોઈ રહી વૈષ્ણવી. હા હા,
કોણ દેખાય બેટા? કોણ દેખાય છે? કોણ દેખાય છે? હે
હાલો એ રમે ત્યાં સુધીમાં હું જમી લઉં, નકર વૈષ્ણવીના પપ્પા તો હમણાં વહી જાહે, પછી રોવા મળશે તો મારે જમવાનું અધૂરું રહી જાહે, એટલે હું જમી લઉં.
એ ભાગ્યા ભાગ્યા ભાગ્યા, એ ભાગ્યા ભાગ્યા, એ ભાગ્યા, ટાટા.
આવું છે, આવું છે.
વૈષ્ણવીને જો એના ભાઈ હિંચકાવે છે. વૈષ્ણવી હજી જાગે છે જો, અને એના ફઈ એને હિંચકો નાખે છે અહીંયા ખાટલે. અને હવે મમ્મીની હજી આવ્યા નથી વાડીએથી, તો હું જાઉં ઢોર પાસે, વાહિંદુ ને એવું બધું કરી નાખું અને ઢોરને પાયે લઉં, કારણ કે પછી મમ્મી આવશે તો પછી ફટાફટ દોવાઈ જાય ને, નકર દોવાનું મોડું થાય. જે પાવાના બાકી હોય તો પાય, પછી દોવે, વાહિંદુ કરે, એવું બધું વાર લાગે. તો હાલો હું બધું કરી આવું, પછી મમ્મીને આવીને ખાલી ભેંસ દોવાની રહી. તો જો મમ્મીની આજ તો વાડીએ ગયા હતા સવારતીના, અને જો હવે અત્યારે આવ્યા છે. હારોહાર બળતણની એક ભારકી લેતા આવ્યા છે, દૈયા નાખી છે. અને હું મમ્મીને સામે આવી છું ડોલ લઈને, કારણ કે ભેંસ દોવાની છે. એટલે જો થાકી ના આવ્યા, કાં કેવા થાકી ગયા
થાકી તો જાય તે ને વાડીએ જાય તો.
ત્યાં એવું છે. અત્યારે બળતણ ને એવું કાપેલું છે, એટલે એ બધું બહાર હોય ખેતરની, તો એ બધું સરખું કરવાનું છે. અને ટૂંકમાં એવું બધું કામ છે. ખેતરમાં કાંઈ વાવેલું ઉગાવેલું એવું નથી, પણ આમ બીજું ખેતર સારું કરવાનું, કારણ કે હવે આ શિયાળો છે, તપવાનું હોય અને પછી ચોમાસા માટે ખાલી કરવાનું હોય, એવું બધું કરવાનું હોય, એટલા માટે જાય છે એવા કામે. અને જો હવે ગયા છે દોવા. ના મમ્મી પાઈ લીધા, ધરાઈ ગયું આજ ને, તે બે બેઠી જો ઊભ્યું નથી થતી.
હવે ઘડીક આંટા મારવા દેવી, ઊભી રહેવા દેવી તો પછી દોવા.
હમ
પાણી પાઈ લેવું. પાઈ.
ભેંસ દોઈ લીધી છે, મમ્મીએ ચાય પી લીધી છે, એટલે હવે વાળું બનાવવાની તૈયારી કરી નાખી છે અડધી. તો આજે તો બનાવવાના છે દાળ ભાત શાક રોટલી. તો દાળ બફાઈ ગઈ છે, ભાત થઈ ગયા છે, અને આપણે ગાંઠિયાનું આજે શાક કરવાનું છે, કારણ કે દાળ ભાત હોય એટલે ઓછું જ શાક ખાય, એટલે આજે ખાલી ગાંઠિયાનું શાક કરવાનું છે. અને હારવાર રોટલા અને રોટલી, કારણ કે દાળ હોય એટલે તો એની હારે રોટલી ખાવાની મજા આવે. તો હવે શાક અને રોટલી બે વસ્તુ, રોટલી ને રોટલા, આ ત્રણ વસ્તુ બાકી છે. અને દાળ ને ભાત થઈ ગયા છે, હવે ખાલી એક દાળમાં આપણે વઘાર નાખવાનો બાકી છે. તો બસ જો બફાઈને આપણે તૈયાર થઈ ગઈ છે. મસાલો એ બધો નાખી દીધો છે, ખાલી એક વઘાર કરવાનો બાકી છે. તો હવે બસ વઘાર કરી નાખીએ, એટલી વાર વઘાર થઈ જાય એટલે પછી વાળું કરી લેવાનું, કારણ કે તો વઘાર થઈ જાય એટલે પછી રોટલા અને રોટલી તૈયાર થઈ જશે. હમણાં પછી એ બનાવી નાખું એટલે બધું બની જાય, એટલે વાળું કરવા બેસી જાય. આજ તો આખો દિવસ વૈષ્ણવીના બા ગયા હતા વાડીએ, એટલે એને રમાડવાનો ટાઈમ નથી મળ્યો. એટલે અત્યારે જો વૈષ્ણવીને લઈને ઓસરીમાં વયા ગયા છે અને એના બા એને રમાડે છે વૈષ્ણવીને, અને હું વાળુની તૈયારી કરું છું બધી. તો હવે આજનો દિવસ કાંઈક આવો હતો, કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરીને કહેજો. હું આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. જય શ્રી કૃષ્ણ બધાને.